ભારતીય જનતા પાર્ટીના 46મા સ્થાપના દિવસ નિમિત્તે ખેડા જિલ્લા નડિયાદ વિધાનસભાનું સક્રિય સંમેલન યોજાયું. પૂર્વ આણંદ જિલ્લા ભાજપના પ્રમુખ અને મુખ્ય વક્તા મહેશભાઈ પટેલે કાર્યકર્તાઓને સુશાસન અને વિકાસની રાજનીતિ અંગે વિસ્તૃત માહિતી આપી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય પંકજ દેસાઈ, પ્રદેશ મંત્રી જાનવી વ્યાસ, જિલ્લા પ્રમુખ અજય, ઉપપ્રમુખ વિકાસ શાહ, નડિયાદ વિધાનસભાના સૌ કાર્યકર્તાઓ, હોદ્દેદારો હાજર રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીની સ્થાપના 6 એપ્રિલ 1980માં મુંબઈ અધિવેશનમાં થઈ. એના પ્રતિક રૂપે દર વર્ષે ભારતીય જનતા પાર્ટી સ્થાપના દિવસ ઉજવે છે. ચાલુ સાલે પાર્ટીએ વિધાનસભા દીઠ એના સક્રિય સભ્યોને એકઠા કરી એક સ્નેહમિલન સ્વરૂપે આ એક મિટિંગનું આયોજન કર્યું છે, જેમાં ભાજપના નડિયાદ વિધાનસભાના સક્રિય સભ્યોને તમામને આમંત્રણ આપવામાં આવ્યું છે. અમારા જેવા કંઈક લોકોને આ સમયે ભાજપની ગતિવિધિ સ્થાપનાથી લઈને આજ દિન સુધીની પૂર્વેના જનસંઘની વાત કરવા માટે, નવા આવેલા કાર્યકરો હોય એ પણ લોકોને એ મુદ્દા સમજાવવા માટે આ એક સુજ્ઞ પ્રયત્ન છે, પ્રયાસ છે કે જેથી કરીને કાર્યકરો ભાજપની નીતિ રીતિથી વાકેફ થાય અને નરેન્દ્રભાઈ, અમિતભાઈ, નડ્ડાજી, યોગીજી જેવા ધુરંધર આપણા નેતાઓ દેશ માટે જે કામ કરી રહ્યા છે એ કામને જાણે, પીછાણે, ઓળખે અને એને અનુરૂપ થવાનો પ્રયત્ન કરે, એનો એક આ ભારતીય જનતા પાર્ટીનો પ્રયત્ન છે.
તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ.